Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
News capital ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત. હું યશ આપની સાથે. ગુજરાત સમાચાર પર જે કાર્યવાહી થઈ છે, એક સાથે બે એજન્સીઓની કાર્યવાહી, જેને લઈને ખૂબ ચર્ચા ચાલી રહી છે કે ગુજરાત સમાચાર પર અને બાહુબલી શાહ પર એક સાથે બે વિભાગની કાર્યવાહી શા માટે? ગુજરાત સમાચાર અને તેની સાથે જોડાયેલી કંપનીઓ પર અચાનક પહેલા ઇન્કમટેક્સ વિભાગની કાર્યવાહી થઈ, જે પૂર્ણ થઈ ગયા બાદ તુરંત પાંચ જ મિનિટમાં ED એટલે કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટની કાર્યવાહી એટલે કે રેડ થઈ. એક સાથે બે મોટા વિભાગ દ્વારા આ ગ્રુપ પર કાર્યવાહી થઈ ત્યારે એવું તો શું થયું હશે કે આ બંને વિભાગ એક પછી એક રેડ કરવા પહોંચ્યા? IT અને ઈડીના વિશ્વસનીય સૂત્રો પાસેથી માહિતી મેળવી આ સમગ્ર ઘટનાક્રમ આપના સમક્ષ રજૂ કરીએ છીએ. મુદ્દો શું છે? મુદ્દો એ છે કે જો આપ શેર બજારમાં આવતી જે આઈપીઓ હોય છે તેની એપ્લિકેશન સબસ્ક્રાઇબ કરો છો તો આ માહિતી આપે જાણવા જેવી છે. આઈપીઓ આવે, તમે અપ્લાય કરો, પરંતુ તમને આઈપીઓથી શેર મળે જ નહીં, આવું ઘણી વખત આપના સાથે થયું હશે. કોઈ પણ આઈપીઓમાં નાના રોકાણકાર એટલે કે રિટેલ રોકાણકારો માટે કુલ શેરનો અમુક હિસ્સો આરક્ષિત રાખવામાં આવે છે, જેને રિટેલ ક્વોટા કહેવામાં આવે. પરંતુ આ આરક્ષિત શેર તમારા સુધી પહોંચતા જ નથી. ગેરરીતિ કઈ રીતે થઈ તે હવે સમજાવીએ. નાના રોકાણકારો માટે આરક્ષિત શેર પર નજર હતી, કારણ કે આક્ષેપ પ્રમાણે ગુજરાત સમાચારના એમડી બાહુબલી શાહ તેઓ રિટેલ રોકાણકારોના ક્વોટામાં આઈપીઓ એપ્લિકેશન ભરતા, જેથી આપને મળનારા શેર માટે જે સ્પર્ધા હોય તે સ્પર્ધા વધી જાય અને અંતે આપને મળવાપાત્ર નાના રોકાણકારોના શેર એચએનઆઈ કે અલ્ટ્રા એચએનઆઈના ડીમેટમાં જતા રહે. આઈપીઓના સિસ્ટમનો લાભ લઈને બાહુબલી શાહે આવા ઘણા આઈપીઓમાં શેર માટે એપ્લિકેશન ભરી હતી. નેક્સ્ટ મુદ્દો, કઈ રીતે ગેરરીતિ થતી તેની સમગ્ર સિસ્ટમ તમે સમજો. ચાર અલગ અલગ કંપનીઓ, Excel Multimedia Limited, Zenith Software Limited, Sugandh Estate and Investment Limited તથા લોક પ્રકાશન. આ ચાર કંપનીઓમાં નાણાં જે છે તે હરફર થતા અને લોક પ્રકાશન લિમિટેડ જેવી કંપનીઓના ખાતામાંથી નાણાંની હેરફેર કરવામાં આવતી હતી. અને આ નાણાંની હેરફેર કર્યા બાદ ગેરરીતિ કઈ રીતે થતી તે તમે સમજો. જે નકલી એન્કાઉન્ટ અકાઉન્ટ હોય છે તેનાથી આઈપીઓની એપ્લિકેશન ભરવામાં આવતી હતી. કઈ રીતે સમજો. આ જે આઈપીઓની એપ્લિકેશન છે તે આ ગ્રુપ દ્વારા અલગ અલગ કંપનીઓ બનાવી અને રિટેલ રોકાણકારોને મળનારા શેરને પોતાના કબજામાં કરી લેવાતા. નકલી અને પ્રોક્સી અકાઉન્ટ છે તેની મદદથી આઈપીઓમાં શેર માટે એપ્લિકેશન કરવામાં આવતી. આ કંપની નાના રોકાણકાર હોવાનો ડોળ કરતી, જે હકીકતે ગેરકાયદે પ્રવૃત્તિ ગણી શકાય. આ આઈપીઓમાં કરાયેલી એપ્લિકેશન રિટેલ કેટેગરીમાં આવે, પરંતુ તે શેરની ફાળવણી રિટેલ રોકાણકારોને નહીં, મોટા કોર્પોરેટને થતી હતી. અને અંતે આ શેર બાહુબલી શાહ અને તેમની કંપનીઓના કબજામાં રહેતા હતા અને તેઓ કરોડો રૂપિયાનો નફો કરી લેતા હતા.
રોકાણકારોને શું નુકસાન થઈ રહ્યું છે? મળવાપાત્ર શેર જે છે તે અન્યને ફાળવવામાં આવ્યા. ટૂંકમાં એવું કહી શકાય કે રિટેલ ક્વોટામાં નાના રોકાણકારો માટે આરક્ષિત શેર આવી મોટી કંપનીઓને ફાળે જતા અને આ સ્થિતિમાં આઈપીઓના નિયમોનો ગેરલાભ ઉઠાવવામાં આવ્યો હતો. હવે સવાલ એ થાય કે ગુનો શું બને છે? તો ગુનો અહીંયાથી એ બને છે મની લોન્ડરિંગ, એટલે કે નાણાંની હેરફેર. સમજો કઈ રીતે? નાણાંનો દુર્વ્યવહાર, જેને મની લોન્ડરિંગ કહેવામાં આવે છે, જેમાં નાણાં એક અકાઉન્ટથી બીજા અકાઉન્ટમાં ટ્રાન્સફર કરીને ગુનો આચરવામાં આવે છે અને આ કેસમાં પણ એ જ થયું. હવે સવાલ એ બને કે કાર્યવાહી શા માટે કરવામાં આવી? સરકારને જે ટેક્સની આવક થવાની હતી તે આ નાણાંની હેરફેરને કારણે ન થઈ અને સરકારને ટેક્સની આવકનું નુકસાન થયું. અને આ સ્થિતિમાં સરકારને મળનારી જે ટેક્સની આવક છે તેનું પણ નુકસાન, કારણ કે પ્રોક્સી એકાઉન્ટમાં જ્યારે નાણાં આવી જાય અને ત્યાં શેરની અલોટમેન્ટ થાય છે તો આવક જે થવાની હતી તે કંપનીના અકાઉન્ટમાં નથી દેખાવાની. અંતે ટેક્સ સરકારને ન ચૂકવવામાં આવ્યો અને આ રીતે સરકારને નુકસાન થયું. હવે તમે જુઓ કે ધરપકડ શા માટે કરવામાં આવી? તેમને સમન્સ પાઠવવામાં આવ્યા હતા બાહુબલી શાહને, પરંતુ તેઓ હાજર ન થયા. તેમને ઘણી વખત સમન પાઠવવામાં આવ્યા, કોઈ યોગ્ય પુરાવા રજૂ કરવા માટેની પણ તેમને રજૂઆત કરવામાં આવી, પરંતુ તેવું કંઈ તેમણે રજૂ કર્યું નહીં અને જેથી પંદર મેના રોજ તેમને મની લોન્ડરિંગના આરોપ હેઠળ ધરપકડ કરવામાં આવી. આ તેમના પર લાગેલા પ્રથમ આરોપ નથી. આ જ પ્રકારના સિમિલર આરોપ તેમના પર બે હજાર છમાં યસ બેંક અને આઈડીએફસીના આઈપીઓ સમયે પણ આ જ પ્રકારના આરોપો લાગ્યા હતા. આવા જ વધુ રસપ્રદ વિડીયોઝ માટે આપ જોતા રહો news capital.